હા નાથ, આજે મને એક સપનું આવ્યું હતું.
કહો દેવી.
તે સપનામાં ભરત ભૈયા આપને મળવા આવતા હોય તેમ લાગ્યું અને તેમની સાથે ત્રણેય માતાઓ હતી અને તેના હાથમાં ચૂડલા નહોતા અને સફેદ વસ્ત્ર ધારણ કરેલા હતા.
આહા દેવી, તેવા સપના કોઈ દિવસ સાસા હોતા નથી, માટે એ વાત જવા દો અને ઈષ્ટદેવનું સ્મરણ કરો.
બહુ સરસ.
આહા બંધુ લક્ષ્મણલાલજી,
કહો વડીલ બંધુ.
મને પણ એવું માલુમ પડી રહ્યું છે કે ભરત ભૈયા આપણી પાછળ તો નહીં આવતા હોય ને?
આહા વડીલ બંધુ,
કહો બંધુ લક્ષ્મણલાલજી.
આપણે અયોધ્યાનું રાજ છોડી અને અહીં ચૌદ વર્ષ વનવાસ આવ્યા છીએ, છતાં સંતોષ થતો નથી. જરૂર એની માતાએ એને છોડાવીને જ મોકલ્યો હશે. લીધું રાજ કાઢ્યા વનમાં, લીધું રાજ કાઢ્યા વનમાં, છતાં સંતોષ થયો નથી. આજ્ઞા આપો મુજને તો યાદ કરાવું એ ભરતને. ભાઈ થયો વેરી થયો, લીધું વૈભવ સુખ. ભાઈ થયો વેરી થયો, લીધું વૈભવ સુખ. આજ્ઞા આપો મુજને તો યુદ્ધ કરું સન્મુખ. જીવ યુદ્ધ તમારો અન્યાય આવો નહીં ચાલે રે. જીવ યુદ્ધ જાય તમારો અન્યાય આવો નહીં ચાલે રે. એના મનનું મારું નહીં થાય, અન્યાય આવો નહીં ચાલે રે. ભલે ને આવે ભરત બે સાથ, અન્યાય આવો નહીં ચાલે રે. ભલે ને આવે ભરત બે સાથ, અન્યાય આવો નહીં ચાલે રે. તો વાણ ધરીને હું હાથ, અન્યાય આવો નહીં ચાલે રે. આ તો બળિયા છે નાગીર, અન્યાય આવો નહીં ચાલે રે. આ તો બળિયા છે નાગીર, અન્યાય આવો નહીં ચાલે રે. એને પાછળથી થઈ છે પછતાવ, અન્યાય આવો નહીં ચાલે રે. શિવ યુદ્ધ તમારો અન્યાય આવો નહીં ચાલે રે. એના મનનું મારું નહીં થાય, અન્યાય આવો નહીં ચાલે રે. આ વડીલ બંધુ, આપણે અયોધ્યા છોડી અને અહીં ચૌદ વર્ષ વનવાસ આવ્યા છીએ, છતાં સંતોષ થતો નથી. જરૂર એની માતાએ છોડાવીને જ મોકલ્યો હશે. આ વડીલ બંધુ, મને આજ્ઞા આપો તો એક જ બાણે સીધો એને અવધમાં મોકલી દઉં.
હા બંધુ લક્ષ્મણલાલજી,
તો વડીલ બંધુ,
આજે તમે બોલ્યા છો તે સરસ બોલ્યા છો, પરંતુ એ ભરત ભરતને લાગુ નથી પડતું, કારણ કે ભરત તો એક સંત છે. ભરત ભૈયા આવતા હશે પણ આપણને મળવા માટે આવતા હશે, માટે આપ આટલો બધો ક્રોધ ના કરો અને શાંત થાઓ.
હા વડીલ બંધુ, હજી તમે મને એમ કહો છો કે એ આપણને મળવા આવતા હશે, પણ હું મારી તૈયારીમાં જ રહીશ, કારણ કે એ આપણને મળવા આવે છે કે યુદ્ધ કરવા આવે છે.
વડીલ બંધુ રામલાલજીને પ્રણામ,
આપનું કલ્યાણ થાઓ.
માતા જાનકીને પ્રણામ.
તમારું કલ્યાણ થાઓ.
આહા વડીલ બંધુ,
કહો ભરત ભૈયા.
મોસાળમાં જવાની રજા તમે જ મને આપી હતી એ આપ જાણો છો.
હા ભરત ભૈયા, મેં જ તમને કહ્યું હતું. હા ભરત ભૈયા,
કહો વડીલ બંધુ.
આપ અમારી પાછળ શા માટે આવ્યા છો? અને અયોધ્યાની અંદર છે તો બધા કુશળ ને?
હા વડીલ બંધુ, હું મોસાળમાં ગયા પછી અયોધ્યાની અંદર શું બન્યું તે હું કશું જાણતો નથી. મેં મારી માતાને ક્યારેય કહ્યું નથી કે તું મારા માટે અવધનું રાજ માંગજે. અને જો વડીલ બંધુ, હું આપના શરણોના સોગંદ ખાઈને કહું છું કે મેં ત્યારે સપનામાં પણ વિચાર્યું નથી કે મારે અયોધ્યાનું રાજ જોવે છે. અને વડીલ બંધુ, આપ અવધની બહાર નીકળી ગયા પછી અવધની અંદર ન બનવાનું બની ગયું. હા વડીલ બંધુ, કહેતા મારી જીભ અચકાય છે.
હા ભરત ભૈયા, એવું તે શું બન્યું કે આપની જીભ અસકાય?
હા વડીલ બંધુ, આપના પિતાજીનું અવસાન થયું છે.
અરે હાય હાય, શું પિતાશ્રીનું અવસાન થયું છે? હા ભરત ભૈયા, પ્રથમ મને ખબર હોત તો હું ચૌદ વર્ષની અવધિ લઈ અને વનમાં ન આવત.
કહો વડીલ બંધુ.
આહા પિતાશ્રી, એ આપે શું કર્યું છે? અરે રે પિતાજી, એ જુલમ શું કર્યો? અરે રે.